નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સાડત્રીસો આસપાસ બજાર જોવા મળી રહી છે. હાલ જીરુની બજારમાં વાયદા બજારમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે. તેમજ આગામી દિવસની અંદર કોઈ મોટી ઉથલપાથલ થાય તેવી હમણાં કોઈ સંભાવના જણાતી નથી દિવાળી સુધી. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે થરાદ માર્કેટ યાર્ડમાં રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. નમસ્કાર khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચોવીસોથી સાડત્રીસો ને સત્તર રૂપિયા, રાયડો અગિયારસો પચાસથી તેરસો રૂપિયા, એરંડા બારસો એંશીથી તેરસો ને એકવીસ રૂપિયા, વરિયાળી અગિયારસો એકાવનથી પંદરસો રૂપિયા અને બાજરી ત્રણસો નેવુંથી પાંચસો ને ત્રાણું રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.